12ના રોજ રામકરણ કર્યું છે. રાતે અમકાશી મિત્ર મંડળ આવ્યું હતું. તો અમે રાતે રામકરણ કર્યું છે. વીરજીભાઈ અને ગામ આગેવાનો સાથ સહકારથી અને અવકાશી મિત્ર મંડળ સાથ સપોર્ટથી આજે ભગીરથ કાર્યક્રમ આવનાર સમાધિ દફન વિધિનો કાર્યક્રમ કરવામાં આવશે. તો આપ જોઈ શકો છો, જેસીબી હોતર બોલાવેલી છે. જો આ ભાઈ ગામ લોકો થઈને જેસીબીનું આયોજન કરી, વિપુલભાઈ પઢિયાર શ્રી બધા હાજર રહે અને હમણે દફન વિધિનો કાર્યક્રમ કરવામાં આવશે. બોલો ગાય માતાની જય.
બંધ કરી દે.
રેડી આ મરી ગઈ છે અને હવે સમાધિ વિધિ કરી નાખી.
એક પણ અને એક આઈને તો હું આવીને જા, હું વાંધો નથી. એ એને ઉતારે આઈને પા. હાલે ઉપર કો મોટરસાઇકલ લઈ લો. આઈને લઈ ગયું. રામ રામ લઈ લીધું છે. ઉપર જ મૂકા. એક બિન વારસી જે ગાય છે, જે 27/12 ના રોજ રાતે બીમાર હતી રાતે, જે આજ 28 તારીખના રોજ રામશરણ પામેલ છે. તો ગામ લોકોના જે આગેવાનો અંકાશી મિત્ર મંડળ અને વીરજીભાઈ અને ગામનો સાથ સપોર્ટથી, જે વિપુલભાઈ જેસીબીવાળાનો સાથ સપોર્ટથી આજે ગાયની દફન વિધિ કરવામાં આવે છે. તો બોલો ગાય માતાની જય. આપ જોઈ શકો છો.
લેન સંધાડ થઈ ગયું તું મુંજામાં.
આ વિપુલભાઈ જેસીબી વાળા ગમે ત્યારે સેવામાં હાજર જ હોય છે. દફન વિધિમાં કમ્પ્લેટ એનું કામ છે. અને ગામની કોઈ પણ બિનવારસી ગાય હોય તો ગમે ત્યારે ફોન કરો ત્યારે વિપુલભાઈ છે કે એમના બે ભાઈઓની જેસીબી છે એ પણ ક્યારેય કોઈ ના પાડતા નથી અને વ્યવસ્થિત રીતે એમનું કામ છે. કોઈ પણ સાજ લેવા લીધા વગર કાર્ય કરવામાં આવે છે. બોલો ગાય માતાની જય.
આપણે એક એ કયું મહત્વ રાખવાનું કે માણસ કે એ મહત્વ નથી રાખવાનું,
હમ ના ના, આવડવા મારે કઈ કહું છોકરો ફોન આપ્યો, પાવાગઢથી આવ્યો હતો બરોબર. પછી મેં કીધું હું હું ભોલા જ પહોંચ્યો આવું ને મેં કીધું એટલે અંકાશ મિત્ર ગ્રુપમાં જાણે આવ્યું હતું ક્યાં. ના ના, મારો ફોન આવ્યો, મેસેજ બેસેજ પડ્યા ને તરત મારો ફોન આવી ગયો.
ખબર જ ન હોય.
પણ મેં કીધું હું જે પાવાગઢથી આવ્યો હું અને તરત તમે એટલે અંકેશ મિત્ર મંડળવાળા કીધું રાતે બધા આવ્યા હતા, એ કે ઊભી કરી પણ કે બરોબર રહે નહીં કે.
આયા તા બધા ઘડીક જ રહી.
મેં કીધું કોઈ વાંધો નથી, અત્યારે પાછા.
ઈ મેં તરત કીધું તું, મેં તરત કીધું તું, મેં કીધું છે ને આ ગા કાલ બપોર ન ભળે, કા સવાર ન ભળે.
હમ હમ હા તું ભેગો થઈ ગયું પહોંચ્યો છો પાવાગઢ આવ્યું ઓલા જાત્રા વાળાને ઓલ પા કર્યા.
હા, એ ભાઈ સેવાનું કાર્ય છે, જેના બાઇકમાં નસીબમાં હોય એને મળે.
હા,
અને કોઈ દી કોઈને સામું જોવાનું હોય, બોલો પછી આમ કરે.
ના ના, એ જે કરે
જે સેવા કરતા ને સેવા એ ગાંડામાં જ એ ગાંડામાં જ ખપે, બીજે ક્યાંય ન ખપે.
એ તો કે ક્યાં છે કોઈ વાંધો નહીં, હાલ્યા રાખે.
આ તો કઠણ આવ્યું, કઠણ આવ્યું.
એટલું આવે
એ નો તૂટે ઘણી.
કેમ થઈ ગયું?
બસ પછી શું કરવું આમાં?
હે,
આ બાવળા બાવળા નાખી દીધું
બે ત્રણ માથે નાખી દેવાય ને.
ત્યાં મૂકી ગાય મૂકીને
હા, ઓલા કરતા સારું સમજો પણ
હા એ જ કરે.
પેલા કરતા તો કમ્પ્લીટ થાય છે ને. લઈ લેવી હે તો વાંધો નહીં, થોડું નાખ તો મીઠું લેતો.
ચાલુ ગાય મૂકે ને ત્યારે નો લેતો કોઈ, નકરી ઘા કરશે તો સામું આપણને જ આવી ગયું.
આ એક ગાયની સમાધિની કહેવામાં આવે છે. તો બોલો ગાય માતાની જય. અત્યારે આ એક ગાય માતાની દફન વિધિ કરવામાં આવે છે કે જે 27/12/2024ના રોજ રાત્રે બીમાર હોવાથી અંકાશી મિત્ર મંડળ અને વીરજીભાઈ અને ગામના સાથ સપોર્ટથી સાંજે સેવા કરવામાં આવી હતી. પણ અત્યારે અતિ બીમાર હોવાને કારણે ગામની અંદર બિનવારસી ગાય રામચરણ પામેલ છે.
ઓલા કાંટા ના.
તો એમને દફન વિધિનું કાર્યક્રમ જે આજ રોજ રામચરણ પામી જતા વીરજીભાઈ, ભોળામામા, વિપુલભાઈ જેસીબીવાળા અને ગામના આગેવાનો, નાના મોટા ભૂલકાઓ સાથે મળી અને એક ગાય માતાની દફન વિધિનો કાર્યક્રમ કરવામાં આવે છે. તો બોલો ગાય માતાની જય. બરોબર. એ ઓલું છે બાકસ ને એવું છે ને મામા? બાકસ હે?
હા હા છે.
હવે ફોન આવ્યો પાછો.
ઘડીક વાંધો નહીં.
હજી આમ તો એકાદ લઈ લે ને ખવડું બવડું.
બસ એટલું તો ઘણું ડબુરિયા ચાલુ ને.
ફોન
આ એક ગાયની સમાધિની કહેવામાં આવે છે. તો બોલો ગાય માતાની જય.
શિવો નાળે બધે હું એ એટલું બોલું ને. જય ગૌ માતા. આ અમે અત્યારે, મારું નામ વીરજીભાઈ છે, આ અમારે વિપુલભાઈ, આ અમારે શિવાભાઈ બહુ સેવાનું કાર્ય કરી રહ્યા છે. પણ કહેવાનો મતલબ મારો એટલો છે કે અત્યારે અમે આ ગૌ માતાની, આ ગાય માતાની અમે સમાધિ દઈ રહ્યા છીએ અને સમાધિ દઈ દીધી છે. પણ કહેવાનો ભાવરત એ છે કે ભાઈ, જે કોઈ આ ગાય એટલે શું છે એ કોઈને ખબર નથી. ગાય એટલે એક માં છે, આપણી માં છે, આપણે દેશનો ભવિષ્ય છે કે ગાય માતાને રઝળતી ન મૂકો. અને જે કોઈને મારી એટલી નમ્ર વિનંતી છે કે ગાય માતાને કોઈ રેઢી ન મૂકો. તમારે દૂધ ખાવું હોય ત્યાં સુધી તમે દૂધ ખાઈ લો છો, પરંતુ એને નેઠે રાખો. ભલે તમે કોઈ માજનમાં મૂકી આવો, તમારથી હસવાય એ હોય ને તો માજનમાં મૂકી આવો, પણ આ રીતે રઝળતી ન મૂકો, કારણ કે એ દુઃખી બહુ થાય છે. અત્યારે આપણે ભારતભરમાં આ કાગળ પ્લાસ્ટિક ખાય અને ગાયોનું મૃત્યુ એવું થાય છે કે તેમ કોઈ એની સીમા જ નથી. આટલું મારું કહેવાનું છે. જય ગૌ માતા. પણ આટલી નમ્ર વિનંતી છે કે ગૌ માતાને કોઈ રેઢી મૂકતા નહીં. જય ગૌ માતા.
જય ગાય માતાની જય.
હવે ખાવું હોય તો ખાય ને પછી આરામ કરતો હોય. પણ એને વિભા ખબર નથી આજે આટલી હેરાન થઈ ને એને જેટલા ધોકા ખાધા છે ને, ગમે ના ગયો હોય તો કે માણસ હખણા ન રહે. ધોકા ખાય, પાટા ખાય, સમય સંજોગે એનો એ જ વારો છે. પછી શું કે મેં આમ થાય એટલે એમ જ થાય. તમે ઓલાની હિતે લીધી હોય તો.
તો આપ જોઈ શકો છો કે ગાય માતાની સમાધિ એટલે કે દફન વિધિ કર્યા બાદ જેટલી થાય એ પ્રમાણે મેં કરી છે. તો તમે પણ જે થાય એ પ્રમાણે આવી રીતે સેવા બેવા બજાવજો અને તમારા ગામમાં તમારે ગમે એના નજરમાં આવું કાંઈ કાર્ય આવે તો તમે લોકો સાથ સપોર્ટ આપી અને એ કાર્યમાં જોડાજો એવી ભાવભરી નમ્ર વિનંતી છે. બોલો ગાય માતાની જય.
હા, એ ઓલા પણ બસ હવે બંધ. એના મૂલ્ય.